મહુવા તાલુકાના કળસાર ગામે બથેશ્વર મહાદેવ મંદિરે ભાવનગર યુવરાજ સાહેબના ઉપસ્થિતિમાં મહાઆરતી યોજાઈ. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના કળસાર ગામે આવેલા બથેશ્વર મહાદેવ મંદિર ખાતે ભાવનગર સ્ટેટના યુવરાજ જયવીરરાજસિંહજી ગોહિલના ઉપસ્થિતિમાં મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં યુવરાજ સાહેબનું ગામ લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું. મોટી સંખ્યામાં ગામલોકોની ઉપસ્થિતિમાં આરતી યોજાઈ.
દીકરા, પાછળથી બેસી જજો બધા.
જય મહાદેવ, જય માતાજી. આજના શુભ અને પવિત્ર દિવસે ખાસ કરીને માનનીય સરપંચ સાહેબ, સાથે સાથે ગામના તમામ વડીલો, ભાઈઓ, નારી શક્તિ બધાને હું હૃદયપૂર્વક આભાર કહેવા માંગુ છું, કારણ કે એમને લઈને જ આટલા પવિત્ર દર્શન આજે મહાદેવના થયા છે. અને મહાદેવના મંદિરની વાત કરીએ તો મહાભારતથી લઈને આપણે પૌરાણિક મંદિર એક કહી શકાય. જેમ આપણા ભાવનગર જિલ્લામાં આપ નિષ્કલંક મહાદેવની વાત કરો, એ જ રીતે આપણે રત્નેશ્વર મહાદેવ, મારા દૃષ્ટિ પ્રમાણે અને જે અમે ગામના નગરજનોથી સાંભળ્યું છે એ પ્રમાણે, જે જૂનો ઇતિહાસ અને જે લોકોની ભાવના મહાદેવના મંદિર સાથે સંકળાયેલી છે, મારું એક જ નિવેદન છે લોકોથી કે સાચી ભક્તિ અને શ્રદ્ધા જેમ આપે અહીંયા વર્ષોથી ચાલુ રાખી છે એ કાયમ ચાલુ રહેવી જોઈએ. અને ખાસ કરીને આપનો આભાર, કારણ કે તમામ ગામ નગરજનોને લઈને મારા આજે અહીંયા આટલા પવિત્ર દર્શન થયા છે. તો સરપંચ સાહેબ, આપને, આપની સમગ્ર ટીમને અને સાથે સાથે પોલીસના પોલીસ ફોર્સ અને પોલીસના જેટલા પણ વ્યક્તિઓ આપણા ભાઈઓ અહીંયા આવ્યા છે અમારા સહકાર માટે, એમનું પણ હું આભાર માન કહેવા માંગુ છું.